હળવદમાં ચડ્ડી બનિયાનધારી ગેંગ જે છે એ ત્રાટકી છે અને જુદી જુદી બે સોસાયટીઓને નિશાન બનાવવામાં આવી છે, જેમાં ત્રણ મકાનોમાં તસ્કરોએ ત્રણ મકાનોના તાળા તોડ્યા છે, જેમાં બે મકાનમાંથી ચોરી થઈ છે, બાકીના એક મકાનમાં કંઈ હાથ લાગ્યું નથી. આ બનાવમાં મિત્રો થોડી વાત કરીએ તો હળવદ રાણકપર રોડ ઉપર આવેલ રામવિલા બંગલોજ એકમાં રહેતા શિવદાનભાઈ ગોવિંદભાઈ ટાપરિયા કે જેઓ ઘરે હતા નહીં, તેઓના ઘરનો મુખ્ય દરવાજો તોડી ઘરમાં પ્રવેશ કરી ઘરમાં જે કંઈ સામાન હતો એને વેરવિખેર કરી નાખ્યો, જો કે ત્યાંથી તસ્કરોને કંઈ હાથ લાગ્યું નથી. જ્યારે રામવિલા બંગલોજ એકમાં રહેતા રવિરાજસિંહ નરેન્દ્રસિંહ જાડેજા જેઓ મોરબીના માણેકવાડા ગામના છે અને હાલ અત્યારે વેકેશન છે એટલે પરિવાર સાથે વેકેશન કરવા માટે તેઓના ગામ ગયા હોય, ઘરે કોઈ હતું નહીં, તેવા સમયે તેઓના મકાનને પણ તસ્કરોએ નિશાન બનાવ્યું છે. મકાનનો મુખ્ય દરવાજો જે છે એનું તાળું તોડી તસ્કરોએ અંદર પ્રવેશ કરી ઘરમાં રહેલા રૂપિયા 1,20,000 જેટલી રોકડ રકમ, તેની સાથે ત્રણ સોનાની વીંટી, સાથે જ એક સોનાના ચેનનો કટકો, ચાંદીના સાંકડા સહિતની જે કંઈ વસ્તુઓ છે એ તસ્કરો ચોરીને લઈ ગયા હોવાનું મકાન માલિક જણાવી રહ્યા છે. તેની સાથે જ આજ રાણકપર રોડ ઉપર આવેલ આનંદ બંગલોજમાં રહેતા કમલેશભાઈ વાસુદેવભાઈ પટેલ કે જેઓ હળવદ તાલુકાના ટીકર ગામના છે ને તે પણ પરિવાર સાથે અત્યારે વેકેશન હોય એટલે ટીકર ગામે ગયા હતા. તેઓના મકાનમાં પણ તસ્કરોએ પ્રવેશ કરી જે ઘરનો મુખ્ય દરવાજો જે છે તેનું લોક તોડી અને ઘરમાં રહેલ રૂપિયા 1.50 લાખ એટલે કે 1.5 લાખ રૂપિયાની ચોરી કરી ગયા હોવાનું મકાન માલિક જણાવી રહ્યા છે. તેની સાથે બે બાઇકની ચાવીઓ પણ જે છે તે તસ્કરો લઈ ગયા છે. વધુમાં મિત્રો એ પણ એક જાણવા મળી રહ્યું છે કે રામવિલા બંગલોજમાં રાત્રિના સમયે જે તસ્કરો ત્રાટક્યા એમાં બે જે તસ્કરો હતા કે જેઓ એ ચડ્ડી અને ગંજી એટલે કે ચડ્ડી બનિયાનધારી ગેંગના બે સભ્યો હતા કે જેઓ ત્યાં આગળ ચોરી કરવા માટે આવ્યા હતા અને આ જે કંઈ બે મકાનોના જે તાળા છે, ઘરના તાળા છે, તોડ્યા બાદ અન્ય મકાનોને નિશાન બનાવે પહેલાં ત્યાં રહેતા રહીશો જાગી જતા આ જે ચોરટાઓ હતા, જે તસ્કરો હતા, તેઓને રહીશોએ પડકારતા બંને ત્યાંથી ભાગી છૂટ્યા હતા. અને બનાવની ત્યાર પછી પોલીસને પણ જાણ કરવામાં આવી હતી અને પોલીસ દોડી જઈ હાલ અત્યારે આ તસ્કરોનું પગેરું મેળવવા માટે થઈ અને તપાસ હાથ ધરી છે. સાથે જ રામવિલા બંગલોજમાં રહેતા 85 જેટલા પરિવારો એ પણ જણાવી રહ્યા છે કે આ વિસ્તારમાં હોમગાર્ડનો એકાદો પોઈન્ટ આપવામાં આવે, તેની સાથે પોલીસ દ્વારા રાત્રિના સમયે પેટ્રોલિંગ કરવામાં આવે, જેથી કરીને આવા જે કંઈ ચોરીના બનાવો છે એ બનાવો અટકી શકે. આભાર મિત્રો.
રવિરાજસિંહ નરેન્દ્રસિંહ જાડેજા, મૂળ માણેકવાડા, રામવિલામાં અત્યારે 25 નંબરમાં રહી છે. અંદાજે લગભગ 5થી 6 દિવસ પહેલાં વેકેશનના હિસાબે ગામડે ગયેલા. 6 દિવસથી અહીંયા ઘરે કોઈ હાજર નહોતું એમ. આજે રાતે મકાન તૂટ્યું એટલે 5એક વાગે મને ફોન જાણ કરી કે ભાઈ આ રીતનો બનાવ બન્યો છે. એટલે 7એક વાગે હું હાજર થયો, જોયું આ સિવાયના બે મકાન રામવિલામાં તૂટેલા છે. એક રામવિલા 2માં તૂટ્યું છે અને બીજું એક રામવિલા 1માં તૂટેલું છે.
તમારા ઘરેથી ખાસ શું શું વસ્તુ ગઈ?
ઘરેથી નાના છોકરાના જીયાણાની વસ્તુ, અનુમાન વીંટી કે કાંડિયા સોનાના, એ રીતના અમુક લેડીઝના ચાંદીના સાંકળા ને એવું, એટલે 3-4 તોલા જેવું સોનાની વસ્તુ અને રોકડ રકમમાં લગભગ 1.20 કે 1.30 જેવું રોકડ રકમ હશે.